સંસ્કારી નગરી વડોદરામાં રફતારનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. ગત મોડી રાત્રે શહેરના પશ્ચિમ વિસ્તારમાં એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બેફામ ગતિએ આવતી થાર કારની મહિલા ચાલકે યુવકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. ઘટનાને પગલે મોડી રાત્રે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, તો બીજી તરફ યુવકના પિતાની ફરિયાદને આધારે પોલીસે મહિલાની અટકાયત કરી છે. Bureau report, Satya TV news, Vadodara.
કેટલા આરોપીની ધરપકડ?
ગઈકાલ રાત્રે લગભગ 1થી 2ના ગાળા દરમિયાન અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સનફાર્મા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપવાળું જે કટ છે, એમાં ત્રણ યુવતીઓ જે લગ્ન પ્રસંગ પૂરો કરીને ઘરે જતી હતી, એ વખતે અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે, જે એક્ટિવા ચાલક હતા, એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી. રિશિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી, રિશિકા સદનાની, તનિષા અને વિસ્મય, આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ પતાવીને પરત જતા હતા. એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને રિશિકા સદનાનીની અટકની કાર્યવાહી કરવામાં આવી છે. એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે. અત્યારે એની અટકાયત કરવામાં આવેલી છે.
રિશિકા.